હાલો મિત્રો, ભીમ ગણેશની વાનગી બનાવવાની છે. તો જો બટેટા બને છે અને અહીં પર થોડાક દાબેલી બનાવી છે અને પકોડા બનાવવાના પકોડા બનાવવાના છે. અને જો મસાલો કર્યો છે તૈયાર, તે આ બાજુ અમારે બટેટા તૈયાર થાય છે. બટેટા તૈયાર કરતા હતા ને જેમાં જોયું, એટલે આમાં તો થોડીક કાંઈક વાંધો લાગે છે. પછી આજુબાજુને બધા સખાડવા લાગ્યા, ક્યાંક કીધું લે લાલ લે, તેલ તો નહીં લાગતું. ક્યાં ભાળી ગયો હું તેલનો ડબ્બો પાંચસો પંચાવન હોય પાછો. પાંચસો પંચાવન ભાળી ગયો. મેં લાય લાય, હવે થોડુંક સાખી લો. અને શાખવામાં ગયો ત્યાં બીજો મસાલો ભાળી ગયો. એટલે મેં આ શું છે મારું, લે ક્યાં આમાં બધું આડાવડું બધું મસાલો હતો. અને આ બાજુ બટાટા ધીમી બટાટા સુધારતા હતા. મેં કીધું થોડાક વધુ સુધારી ગયો, મને બહુ ભૂખ લાગી છે. કે આમાં જોવાનું ચાલુ કર્યું, ક્યાં તું ભાળી ગયો મસાલો, લાય લાય, હવે આમાં કાંઈક સારું થોડુંક બનાવ્યું. તો એમ કરીને બધું આડાવડું ચાલુ. તો હું પકોડો શાખવા મળ્યો છું, તો ખાવો વી આવી ગયો. અને મારો વીડિયો સારો લાગે તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ સબસ્ક્રાઈબર કરવાનું ભૂલતા નહીં. ભજીયા છે, પકોડા છે, દાબેલી છે, ખાવા બધા વી આવી ગયો. ભૂયા હો ગઈ. આમ પા ભાઈ ક્યાં તો બટાટા ભાળી ગયો, સાસ ને એવું બધું ભાળી ગયું. મેં કીધું હાલો તો ખાવા બધા. હા ને એમ બધા થઈ ગયા ખાવા, થઈ ગયા બધા તૈયાર. તો જોઈ ગયો, બધા થઈ ગયા તૈયાર. એમ એમ થયું થોડુંક લાઈન હું ઉતારી લઉં. એમ એમ થયું મારું ક્યાં બાકી રહી ગયું? હારું હું બોલવા માંડ્યો, પણ કઈ બોલવાનું મારે આવ્યું નહીં.